શું કહેવું તમારું?
દબાણ બાબતે કે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે જે વાવ રોડ સુધી એમની ચૌદ મીટરની નોટિસો આલી છે. અને તમે મારી સામે નજરને સામે એક દુકાન જુઓ કે ચૌદ મીટરનો ત્યાં શેરો માર્યો હતો. એ દુકાન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે. એટલે મારે તો એટલે એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે, પણ એમને કયું દબાણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો, અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે. હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપવો હોય તો હરખો આપો. હવે અત્યારે અમને એક સર્વે કરાયું, એના પછી ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશે તો ભારતીય જનતા પાર્ટીની જે દબાણ છે દુકાનોને અને શેડું છે એ રે બચી જશે, તો કે આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે. અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો છે એમના પણ અત્યારે દબાણ છે, એ ભારતીય જનતા પાર્ટીના ભીષ્મા પિતા છે એમના પણ અત્યારે દબાણ હોય છે. અને જે મધ્યમ વર્ગના માણસોને અત્યારે હેરાન કરવામાં આવે છે. તો મારે એક જ શબ્દો કહેવો છે કે અગાઉ અગાઉ જે અમારે જે રાધનપુર રોડેથી અને દિયોદર ત્રણ રસ્તા સુધી જાણે દબાણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું, પણ એવો ભેદભાવ એવો રાખ્યો અઢાર મીટરનું એમને હટાવ્યું અને જે સો મીટર જે હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવતી હતી, ભારતીય જનતા પાર્ટીની આગેવાનની દુકાનો આવતી હતી, તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના માણસો જે પાંચસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે. તો મારે મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને મારી વિનંતી છે કે અત્યારે ભાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે, પછી કોમર્ટ પલટમાં અત્યારે જે દબાણ છે, તો અમને સિટી સર્વે લાવી અને હું ચૌદનું તોડો ત્યાં ચોવીસનું તોડો તો અમે તમારા ભેળા છે. અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટીને એવું હોય ને સરકારને કે હુકમસિંહની જય માતાજી આ હોટલ છે તો હું કાલ કાલ મારી હોટલ હટાવવા માટે તૈયાર છું, પણ તમે ચૌદ મીટર તોડો, તમે દસ મીટરનો કેમ ભેદભાવ રાખો છો? શું ચાર મીટરમાં ભારતીય જનતા પાર્ટીનું દબાણ આવે છે એટલે તમે તોડતા નથી? હા, તમારે દસ મીટરનું રાખવું હોય તો અમને જે અઢારમાં તમે દિયોદર ત્રણ રસ્તાથી રાધનપુર ત્રણ રસ્તા સુધી અમારું તમે દબાણ તોડો છો ને, તો અમને તમે એટલી રાહત આપો કે તમે અઢાર વાળું અમને પંદર આપો તો એક એક લારી અમે રાખા તો મધ્યમ વર્ગના જે હજાર રૂપિયા પાંચસો રૂપિયા કમાય છે ને એ લોકો પણ રોજી રોટી કમાય. અને જો તમારામાં તાકાત હોય ને તો તમે તાર ચોવીસ તોડો, અમારી હોટલું લેવા માટે તૈયાર છે. પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનની જે દુકાનો આવે છે ને એ પણ તમે અત્યારે ચૌદમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવશે, ચોવીસમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનના દબાણ છે. અને એટલે જે મધ્યમ વર્ગના માણસો છે એમને હટાવવાના છે. અને સાચી જે છે ને અત્યારે તમે અત્યારે વાવ રોડથી અંદર જે અત્યારે ઠેઠ ગૌશાળા સુધી એની આગળ રોડ પંદર કરોડ રૂપિયાનો લઈ જવાનો છે ને, એ લઈ જવા માટે અમારો કોઈ વિરોધ નથી. વિકાસ થાય એટલે અમને ભેળા જ છે. પણ અત્યારે તમારે જે ગોગાનો લેબડો આવે એટલે નગરપાલિકાની હદ આવે છે, ત્યાં જિલ્લા પછી એની પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ત્યાં રોડ બનાવી શકે છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે અત્યારે એમની એક પરવાનગી લાવી છે, એના કારણે આ રોડ બનાવે છે. હવે આ રોડની અંદર વાવ રોડની અંદર અત્યારે સંસદ સભ્ય આવેલ છે, ધારાસભ્ય આવેલ છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન આવેલ છે, એટલે એમના બધાના આશીર્વાદ છે. એટલે દસ તોડવાનું છે. અને તમારામાં તાકાત હોય ને તો ચૌદ તોડી નાખો, ભલે મારી હોટલ કાલ જતી રહેતી, પણ અમને ન્યાય સાચો આપો. કલેક્ટર સાહેબને મારી વિનંતી છે, પ્રાંત સાહેબને મારી વિનંતી છે અને ચીફ ઓફિસર સાહેબને મારી વિનંતી છે કે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગના માણસોને તમે હેરાન મત કરો. અત્યારે સંસદ સભ્યને મત આલીને વિજય બનાવ્યા છે, ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ભાભર શહેર લીડ આલીને વિજય બનાવ્યા છે. તો અમે તમારું શું બગાડ્યું છે? તમારે વગર જિલ્લો નથી આપો, જીઆઈડીસી નથી આપવી, પ્રાંત ઓફિસ સોઈગામ જતી રહી છે અત્યારે ડેઝરી દિયોદરની અંદર અને જંકશન અત્યારે અહીંયા. તો અમારે તમે અમારા ભાભર તાલુકાને અને ભાભર શહેરની અંદર તમે ચમ તળિયા ઝાટક કરો છો? અમે તમારું શું બગાડ્યું છે? અમે હવે કદાચ તમને એવું લાગતું હોય ને તો તમે એવો આદેશ કરો, ભાભર શહેર અને ભાભર તાલુકો ગોમ છોડીને જતા રહે, પણ અમને ન્યાય આપો. તમે આવો દગો મત કરો. અને ચીફ ઓફિસરને મારી વિનંતી છે, કાલ તમારું દબાણ આવે છે, તમે ચોવીસમાં તોડો, ચોવીસમાં દિયોદર રોડે તોડો અને ચૌદમાં હોય તોડો, પણ તમે ભેદભાવ ના રાખશો. ભેદભાવ રાખવો હોય તો અમને ત્રણ ચાર ફૂટની જગ્યા આપો તો અમે બધા વર્ગના માણસો કમાઈ ખાશે. એ મારી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી વિનંતી છે.
દસ ફૂટનું આવતીકાલે તોડવામાં આવશે તો તમારી શું વ્યૂહરચના છે?
અમારી એવી વિવેચના છે કે અમને તમે ન્યાય આપો. અત્યારે ભારતીય જનતા પાર્ટી અત્યારે ગમે તે હાવ કાળા લુગડા પહેરો અને અહીંયા જાય એટલે ધોળા થઈ જાય, એટલે ભારતીય જનતા પાર્ટીના એક ખાલી મત લેવા માટે આવે છે. અને જાણે આવા મધ્યમ વર્ગના માણસો આવે ને, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એક વ્યક્તિને કોઈ યાદ નથી કરતું. મત લઈ હવ તેના ઘરે જતા રહે. સંસદ સભ્ય બની જાય કે ધારાસભ્ય બની જાય કે નગરપાલિકાના પ્રમુખ બની જાય, મત જોણે પૈસા કે અને જાણે આવી તકલીફ આવે ને તો એક આગેવાન ભાજપ કે કોંગ્રેસ મને બતાવો કે કયો રોડ માટે આવ્યો. આવી અમની નીતિ છે. એક વોટ માટે બધા પક્ષ છે, પણ આવું નીતિ ના રાખવી જોઈએ એવી મારી વિનંતી છે.
ચૌદના બદલે દસ તૂટે તો તમે કોઈ એમની સામે આંદોલન કે એવી કોઈ તમારી વ્યૂહરચના ખરી કે ચૌદ જ તોડો એવું?
જો ભાભર શહેરની અંદર બધા લોકો ભારતીય જનતા પાર્ટીમાં હોતા નથી. જો કદાચ આની આપણને નીતિ આવી કરશે ને તો અમે એક હાઈકોર્ટના દરવાજા ખોલવાના છે, ખોલાશે, અમે હાઈકોર્ટ જવાના છે, અમે પણ સ્ટે લાવવાના છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય, કોર્ટથી કોઈ મોટું છે નહીં. કોર્ટ અમને ન્યાય આપશે. ભારતીય જનતા પાર્ટી તો અમને ન્યાય આપવાની નથી એવું અમને દેખાય છે. અત્યારે પોલીસનો કાફલો અને એના સાથે કાલ આવવાના છે, પોલીસ આવવાની છે, ચીફ ઓફિસર આવવાના છે. અને ચીફ ઓફિસરને તો તમને એક વાત કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીના એક આગેવાને કાલે એવું કીધું છે કે ચીફ ઓફિસર તો અત્યારે કેવા છે કે એમને બદલો, તો એમને ચીફ ઓફિસર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરને કોઈ પૂછે છે કે એમની મનમાની ચાલે છે? કોઈ અત્યારે બિલ્ડર જોડે શોર્ટ કોટ છે? તો મને એવું કોઈક અત્યારે એમ દેખાય છે. એ તમારે પત્રકાર તરીકે ચીફ ઓફિસરને પૂછવાની જરૂર છે એવી મારી વિનંતી છે તમને પણ.
ચૌદના બદલે દસ કરવામાં આવ્યું છે તો શું કોઈની આમના ચીફ ઓફિસર ઉપર દબાણ છે કે પછી કઈ રીતનું છે, શું કે?
અત્યારે તો ભારતીય જનતા પાર્ટી ચીફ ઓફિસર એમ કે કે તમે ઓય બેસી જાઓ તો ઓય બેસી જાય, પણ સાચી નીતિ છે તમારે દસનું તોડવું હતું તો તમે એક મહિના, બે મહિના, ત્રણ મહિના પહેલી તમે ચોવીનો શેરો કેમ માર્યો? અત્યારે હેડો મારી જોડે પેલા ચોવીનો શેરો મારે છે. ભારતીય જનતા પાર્ટીની દુકાન છે. આ નાના મોટા અત્યારે એક ખાલી ઈશારો કર્યો ને હટી ગયો. ભારતીય જનતા પાર્ટી એટલી દાદાગીરી કરે છે ને એની કોઈ સીમા નથી. એટલે અમને અત્યારે મારી વિનંતી છે, નગરપાલિકાની ચૂંટણી આવવાની છે, જિલ્લા પંચાયતની આવવાની છે, તાલુકા પંચાયતની આવવાની છે, પબ્લિકને જાગવાની જરૂર છે. ભાભર શહેર અને ભાભર તાલુકાને ભારતીય જનતા પાર્ટીએ તળિયા ઝાટક કરી નાખ્યો છે. અત્યારે તો લોકો એવી વાતો કરતા હતા કે ગેનીબેન ઠાકોર સંસદ સભ્ય બન્યા છે, કોઈ વિપક્ષમાં છે એટલે લેટર લખે છે, તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે એ તો સરકારમાં છે. અત્યારે બેરોજગારી જે થાય ને એમના મુખ્યમંત્રીને રજૂઆત કરો અને તમે આ દબાણ બંધ રખાવો. હા, દબાણ તમારે ચાલુ રાખવું છે ને તો તમે જેટલું આખું સીટે સેપે લાવી અને ભાભરનું ક્લિયર કરો. અમારી હોટલું લેવા માટે અમે તૈયારી છે અમારી.